હાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે એક નવો ભરતી લઈને આવી ગયા છીએ. G H H H B વધુ એક મોટી સરકારી ભરતીની જે જાહેરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરેલી છે. ગ્રેજ્યુએટ ઉપર ભરતી છે અને તેતાલીસો જગ્યા પર ભરતી છે. અમારી ચેનલમાં ન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો વીડિયો શરૂ કરીએ આપણે. તો એમાં જોવા જઈએ તો ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી છે. એમાં વય મર્યાદાની આપણે વાત કરવાના છીએ અને શૈક્ષણિક લાયકાતની વાત કરવાના છીએ અને પગાર ધોરણ શું રહેશે એની પણ આપણે વાત કરવાના છીએ અને પરીક્ષા ફીની વાત કરવાના છીએ અને ઓનલાઈન અરજી અને અગત્યની લિંક વિશે પણ વાત કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ટેબલ ઉપર જોઈએ તો જોબ સંસ્થા છે સેવા ગૌણ સેવા પસંદગી મંડળ અને આપણે કુલ જગ્યા જોઈએ તો તેતાલીસો ચાર જગ્યા પર ભરતી છે. પોસ્ટ વિવિધ છે. ભરતીનો પ્રકાર કાયમી ભરતી છે, સરકારી કાયમી ભરતી છે અને પોસ્ટ ફોર્મ ભરવાની શરૂઆત ચારથી એકત્રીસ જાન્યુઆરી સુધી શરૂ રહેશે. પગાર ધોરણ જે નિયમ અનુસાર રહેશે અને અરજી છે તમારે ઓનલાઈન કરવાની રહેશે. તો ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપી દીધી છે, તમે નોંધ કરી લેજો. આ વેબ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આગળ કઈ કઈ પોસ્ટ છે, એમાં કેટલો પગાર, એની બધી વાત કરવાના છીએ. તો જુનિયર ક્લાર્કની છે બે હજાર અઢાર જગ્યા છે, સિનિયર ક્લાર્કની પાંચસો બત્રીસ, હેડ ક્લાર્કની છે, પછી ઓફિશિયલી આસિસ્ટન્ટ જુનિયર ક્લાર્ક, કાયમી અધિક્ષક વર્ગ. તો આ અલગ અલગ ભરતી છે. તો તમે વીડિયો સ્કીપ કરી અને ધીમે ધીમે શું કહેવાય વાંચી લેજો. સમાજ સમાજ કલ્યાણ નિરીક્ષણ વર્ગ છે એના માટે છે, મદદનીય સમાજ કલ્યાણ અધિકારી એમાં જગ્યા છે, ગૃહપતિમાં ચૌદ જગ્યા છે અને ગૃહ માતા તરીકે છ જગ્યા છે. અને જે આ બધી જગ્યાઓ છે સબ રજિસ્ટર એન્ડ ગ્રેડર બે વર્ગ અને વર્ગ ત્રણમાં પણ છે અને કચેરી અધ્યક્ષ તરીકે વર્ગ થ્રીમાં છે. તો આ રીતના છે. આગળ આપણે જોઈએ કેટલી બીજી પણ છે પોસ્ટ છે. તો આમાં જો સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ થ્રીમાં ત્રણસો ચાર જગ્યા, પછી મદદનીય આદિ આદિજાત જે વિકાસ માટે છે અધિકારી એમાં પણ છે, સમાજ કલ્યાણ અધિકારી એની વિશે આપણે વાત કરીએ. આપણે આસિસ્ટન્ટ ડેપો મેનેજમેન્ટ માટે જે મેનેજર માટે છે એની પણ વાત કરી. તો આ રીતના થઈ અને કુલ છે તેતાલીસો ચાર જગ્યા પર ભરતી થાય છે. હવે વય વય મર્યાદાની થોડીક આપણે વાત કરી લઈએ. તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છેલ્લી તારીખે જે ઉંમરની ગણતરી કરવામાં આવે છે, તો આપણે જોઈએ અરજીની છેલ્લી તારીખ છે એ તો આપણે ખબર જ છે, એકત્રીસ તારીખ છેલ્લી છે. અને રોજ ઉમેદવારની વીસ વર્ષ હોવા જોઈએ, ઓછી ન હોય તો ચાલે નહીં, અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષ ન હોવા જોઈએ. પાંત્રીસ જે પાંત્રીસ વર્ષ તો ફિક્સ છે, તો તમારે પાંત્રીસ વર્ષ હોવા જોઈએ, એનાથી વધુ ન હોવા જોઈએ. અને આમાં વીસ વર્ષની જે ઉંમર મર્યાદા હોવી જોઈએ એ આ નક્કી કરેલી છે.
તો આ રીતના તમારે જો ઉંમર મર્યાદા હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. તો આ રીતની વય મર્યાદા વિશે આપણે વાત કરી. આગળ આપણે શું કહેવાય, શૈક્ષણિક લાયકાત, એની પણ વાત આપણે આગળ કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. શૈક્ષણિક વાતની આપણે વાત કરવામાં આવે તો મતલબમાં કોઈ પણ ગ્રાન્ટેડ યુનિવર્સિટી હોય એનું તમારે સર્ટિફિકેટ મતલબમાં હોવું જોઈએ, એટલે મતલબમાં તમે સ્નાતક એટલે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. તો આ એની એક લાયકાત છે. અને ગુજરાત મુલ્ક સેવા અધિકારી ભરતી માટે જે તમારા નિયમો છે, ઓગણીસો સડસઠના જે ઠરાવ મુજબ જે આ નિયમો છે એના આધીન જે આ ભરતી છે એ લાગુ કરવામાં આવેલ છે. અને ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું પૂરું જ્ઞાન ધરાવતા હોવું જોઈએ. એટલે મતલબ તમારે હિન્દી ભાષા અને ગુજરાતી ભાષા બંનેની માહિતી હોવી જોઈએ, અનુભવ હોવો જોઈએ કે કઈ રીતના આપણે જે આ ભાષા છે બોલવાની છે. તો આ બે ભાષા વિશે તમને થોડોક અનુભવ હોવો જોઈએ. તો આગળ આપણે પગાર ધોરણની વાત કરીએ થોડીક એવી, તો જુનિયર ક્લાર્કમાં વર્ગ થ્રીમાં છવ્વીસ હજાર સ્ટાર્ટિંગ પગાર છે, સિનિયરમાં છવ્વીસ હજાર છે અને હેડ ક્લાર્ક વર્ગ થ્રીમાં ચાલીસ હજાર આઠસો રૂપિયાથી સ્ટાર્ટિંગ પગાર થાય છે. અને કાર્યાલય અધ્યક્ષ તરીકે ઓગણપચાસ હજાર છસો પગાર છે અને કચેરી અધ્યક્ષ તરીકે ઓગણપચાસ, sub registrar grade one grade one માટે વર્ગ થ્રી માટે ચાલીસ હજાર આઠસો પગાર, સ્ટેપ મેક નિરીક્ષક તરીકે ચાલીસ હજાર આઠસો પગાર. તો આ બધા જે પગાર છે હાઈ લેવલના પગાર છે. આગળના આગળ પણ આપણે જોવાના છે જે બાકી રહેલા પગાર છે એમાં કેટલો કેટલો પગાર હોય એના વિશે પણ આ વિડીયોમાં આપણે થોડીક માહિતી આપવાના છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડે તો કે એમાં કેટલો કેટલો પગાર છે એ તમને મળવા પાત્ર છે સ્ટાર્ટિંગ પગાર. પછી તમારે જે શું કહેવાય, તમારા જે વર્ક ઉપર ટાઈમ ઉપર છે એ પગાર તમારો કઈ રીતના વધે. તો આ રીતના પગાર વિશે આપણે વાત કરીએ. હવે આગળ થોડીક માહિતી મેળવીએ. તો વાત કરીએ તો પરીક્ષા ફીની વાત કરવામાં આવે તો બિન અનામત પુરુષો માટે પરીક્ષા ફી રૂપિયા પાંચસો રૂપિયા બિન અનામત હોય એના માટે છે. કેટેગરી મહિલા વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે જે દિવ્યાંગ અને બધા માટે ઉમેદવારો માટે જે ચારસો રૂપિયા ફી છે. અને પરીક્ષા ફીનું ઓનલાઈન પેમેન્ટ તમારે કરવાનું રહેશે. તો તમારે પરીક્ષા ફી છે કોઈ પણ ઓનલાઈન મોડ ઉપર કરવાનું છે, દાખલા તરીકે ગૂગલ પે, ફોનપે છે, પેટીએમ અથવા તમે નેટ બેન્કિંગ દ્વારા પણ આમાં ફોર્મ જે ફોનના જે પેમેન્ટ છે ફોર્મ ભર્યા બાદ જે પેમેન્ટ એ તમે એ રીતના તમારું પેમેન્ટ કરી શકો. તો આજે આપણે પરીક્ષા ફીની વાત કરી તો તમે તમે જે તમારી કેટેગરી હોય તમને ખબર જ હોય તો તમારી જે કેટેગરીમાં આવતા હોય એ કેટેગરીમાં તમારે મતલબમાં તમારે પે પે કરવાના રહેશે. તો ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની છે એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ આપણે. તો ઓનલાઈન અરજી માટે જોવા જઈએ તો આપણે જે વેબસાઇટ આપણે આગળ આપે બધે કીધું એ પ્રમાણે તમારે ચાર એકથી એકત્રીસ એક બે હજાર ચોવીસ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જેમાં ડિટેલર ભરતી માટે જે નોટિફિકેશન કાળજીપૂર્વક તમારે જે મતલબમાં નોટિફિકેશન છે એની પીડીએફ ડાઉનલોડ કરી અને જે બીજી જે માહિતી છે, વધારાની માહિતી, જે સૂચનાઓ છે એને એક વખત વાંચી લેવી, એટલે તમને ખબર પડે કે આમાં કઈ રીતની બધી પ્રોસેસ અથવા કયા કયા નિયમો લાગુ પડે છે. તો નિયમો બધા વાંચી પછી જ ફોર્મ ભરવું, કારણ કે નિયમો પહેલાં આપણને આવડતા હોય તો જ તમે આમાં તમે કાર્ય કરી શકો, નકર એની વિનાનું કાંઈ બધું અશક્ય છે. એટલે પહેલાં તો તમારે બધા નિયમો બધા કમ્પ્લીટલી વાંચી અને પછી તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તમે ઓજસમાં પણ ફોર્મ આનું ભરી શકશો સરળતાથી. તો ઓજસ ઉપર પણ આની જે ભરતી પ્રક્રિયા છે એ ચાલુ છે. અને મિત્રો, તમને વીડિયો એક લાંબો થઈ ગયો એટલે માફ કરજો, કારણ કે એટલી બધી પ્રોસેસ ને એટલી બધી ડિટેલના કારણે લાંબો થઈ ગયો છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. આભાર તમારો મિત્રો. જય હિન્દ, જય ભારત.